ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો ભાઈ? મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. ભાઈ અત્યારના વાગી ગયા છે દસ થઈ ગયા છે દસ, અને આપણે જુઓ કંઈક આવી જગ્યા પર આપણે સૂઈ રહેલા હે ને ભાઈ, મસ્ત છે, સુપર ડુપર. ભાઈ રાતે છે ને લાઇટ ગયેલું, પંખો બંધ થઈ ગયો, મચ્છર કેળ્યા, બહુ મચ્છર કેળ્યા ભાઈ, આખું મારું લોહી પી ગયેલા. તો કંઈ નહીં ગાઈસ, ચાલો આપણા બ્લોગને કન્ટિન્યુ કરતા હે. આપણે જો ભાઈ સામાન લઈ લીધું છે, અહીં જગ્યા સૂઈ રહેલા. અને આ છે ભાઈ જો જામનગર છે જુઓ. તો આપણી સાયકલ તમને અહીં રહીને બતાવી દઉં. જો ભાઈ આપણી સાયકલ આ દેખાય છે. એક બેગ પેલા ભાઈ લઈ ગયા અને એક બેગ આ હું લઈ જાઉં છું. તો આપણે હવે જામનગરમાં હતા તો ગઈકાલે આપણે છે ને પેલી જે સતત એકસઠ વર્ષથી રામધૂન ચાલે છે એ આપણે કાલે જોઈ લીધી. અને હવે ભાઈ આપણે નીકળીએ છીએ ખંભાળિયા જવા માટે. અહીંયાથી દ્વારકા કેટલું હશે
દ્વારકા સો કિલોમીટર.
ભાઈ? આપણે જો કંઈક આવી જગ્યા પર રોકાયેલા. માસી હેલો કહી દો.
હાલો.
એમ નહીં, હાથ આમ કરીને બતાવો. જો ભાઈ આપણે આ રોકાયેલા તો ચા પી અને ઘી વાળી રોટલી ખાઈ અને હવે આપણે અહીંયાથી ખંભાળિયા તરફ જવાનું છે. જામનગરથી નીકળી ગયા છે અને આ છે ને બાયપાસ પર આવી ગયા છે. આ જે રોડ આવે છે ને એ છે ને બાયપાસ અહીંયા આવે છે અને અત્યારે આપણે દ્વારકા રોડ પર આવી ગયા છે. મતલબ જામનગર સિટીથી જામનગર સિટીથી આપણે બહાર નીકળી ગયા અને દ્વારકાવાળા રોડ પર આવી ગયા, મતલબ ખંભાળિયાવાળા રોડ પર આવી ગયા છીએ. આ બે વાગી ગયા છે અને ભાઈ આપણે અત્યારે છીએ રિલાયન્સ કંપની, જે આપણા મુકેશ અંબાણી મુંબઈવાળા, જે જામનગરમાં આવીને લાખોનો બિઝનેસ કરે છે. ભાઈ જો આ જે કોર્ટ છે ને એના અંદર પેલપા કંપની છે રિલાયન્સ, અને આ કંપની આ બાજુ નાયરા કંપની છે. જો અહીંયા જીઓ અને નાયરા લખેલું છે, જો હે ને ભાઈ, જીઓની નાયરા, અને આ બાજુ પણ જો જીઓ નાયરા, જીઓ નાયરા, જીઓ નાયરા હે ને, બરાબર. બાકી ભાઈ આપણે હમણાં ખંભાળિયાવાળા રોડ છે ને જામનગરથી આપણે કમસે કમ છે ને પચીસ કિલોમીટર આગળ આવી ગયા છે. અહીંયા પેલું ફાટક બનેલું છે, ત્યાંથી અહીંયા કંપનીઓ ચાલુ થઈ ગઈ છે. કમસે કમ આ છે ને આ કમસે કમ પચીસ કિલોમીટરના અંતરમાં છે. હજુ પચીસ કિલોમીટર સુધી આવું ને આવું જ આવશે, એમ પચીસ કિલોમીટર સુધી આવું જ આવશે. બાકી અહીંયાથી ખંભાળિયા રહી ગયું હશે ત્રીસ કિલોમીટર. આપણે અહીંયા ઊભા રહેલા જો.
સાડા ચાર થઈ ગયા છે અને અહીંયાથી ખંભાળિયા છે ને ચૌદ કિલોમીટર બાકી છે. અહીંયાથી ખંભાળિયા જો ત્યાં બોર્ડ દેખાય છે. બાકી અહીંયાથી દ્વારિકા છે નવ્વાણું કિલોમીટર, નવ્વાણું કિલોમીટર દ્વારકા અને ચૌદ કિલોમીટર ખંભાળિયા. બાકી ભાઈ અત્યારના ચાર વાગીને પચાસ મિનિટ થાય છે. તો આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને હવે આપણે ચા પીવા જઈએ છીએ. ભાઈ ભાઈ આપણા કઈના છો? કઈ ભાઈ, કઈ બાજુ?
બનાસકાંઠા,
ભાઈ આપણા બનાસકાંઠા બાજુના મળ્યા છે. બનાસકાંઠા ગામ,
બનાસકાંઠા, ડીસા, લાખણી.
તાલુકો ભાઈ લાગણી તાલુકાના બનાસકાંઠાવાળા મળ્યા. દાદા મજામાં?
મજામાં.
ચાલો ચા પી લઈએ હેડો.
ચલો.
ભાઈ ચાલો.
ડીસા તાલુકા અહીંયા લાખણી, અમે ડીસા તાલુકા નોખા નોખા તાલુકા.
ભાઈ એમ કેવું છે કે બધા અલગ અલગ તાલુકાના છે. કઈ નહીં ભાઈ, મેં તો ચા હે ને.
ડીસા તાલુકાના, લાખણી તાલુકાના.
ચાલો ભાઈ પહેલા ચા પી લઈએ. સાડા પાંચ થઈ ગયા છે અને એક વાત કહું કે જ્યારે હું દ્વારકા ચાલતો ચાલતો આવેલો ને પેદલ દ્વારકા, એવામાં હું છે ને આ જગ્યા પર રોકાયેલો, બાપા સીતારામ આ આશ્રમ છે, હું અહીંયા રોકાયેલો એમ. જ્યારે હું દ્વારકા ચાલતો ચાલતો આવેલો ને એવામાં, અને એ વખતે જો સામે જૈન મંદિર છે, બરાબર. હું આ જ જગ્યા પર આવેલો જ્યારે દ્વારકા ચાલતો ચાલતો આવેલો ને એ વખતે, બરાબર. મારો કેમેરો ખરાબ થઈ ગયેલો એટલા માટે. બાકી હું આ જગ્યા પર રોકાયેલો. તો હવે આ જગ્યા પર જઉં છું ને રોકાવાનું પૂછું છું કે ગયા છે. અને આપણે જો આ છે ને ત્યાં આપણે રોકાયેલા, પણ હું છે ને અંદર ગયો ને એટલે અંદર ભાઈ એટલા બધા મચ્છર હતા ને, એટલા બધા મચ્છર હતા ને કે રોકાઈ જતો ને તો લગભગ મને લાગતું હતું કે કાલે સવારે હું ઉઠી શકતો એમ. એટલે પછી મેં વિચાર્યું કે ચાલો ભાઈ આપણે નીકળી જઈએ આગળ જવા માટે. અહીંયાથી ભાઈ ખંભાળિયા છે ને ખાલી બાર કિલોમીટર છે, દસથી બાર કિલોમીટર, એટલે રોકાવાનું કોઈ સેટ નહીં થયું. ખંભાળિયાના કોન્ટેક્ટ તો થયેલા મારી જોડે, પણ મેં હમણાં ઇન્સ્ટાગ્રામ ચેક કર્યું તો મને કોઈ કોન્ટેક્ટ મળ્યા નથી, એટલે હું છે ને નીકળી જતો. બાકી આપણને જો ભાઈ આપણી ચાલીસ ચાર સાલ ચાલીસ મતલબ ચાર સાયકલ જો, જય શ્રી રામ, હર હર મહાદેવ, ભારત માતા કી જય, ઉત્તર પ્રદેશ વારાણસી છે જો, કન્યાકુમારી અને બાર જ્યોતિર્લિંગ ચાર ધામ સાયકલ યાત્રા. જો ભાઈ આ રહી આપણી સાયકલ અને આ રહી જો ભાઈ સાયકલ ખાટુ શ્યામ, વૈષ્ણોદેવી, અમરનાથ, સોમનાથ અને ગિરનાર. આપ ગિરનાર જા ક્યાં ગએ?
हाँ, जाके आगे
ભાઈ જો આ ભાઈઓ મળી ગયા છે જે દ્વારકાથી આવીને હવે કઈ જાય છે. આ બે ભાઈ જાય છે, આ બે ભાઈ ઉજ્જૈન બાજુ જાય છે ને તમે આ ભાઈ ખાટુ શ્યામ બાજુ જાય છે, બરાબર.
ખાટુ શ્યામ.
કેવું લાગ્યું ગુજરાત? બરાબર લાગ્યું ને ભાઈ?
હમ ગુજરાતના મસ્ત.
આ પરદેશી કહેવાય છે, મતલબ આપણા ઇન્ડિયાના જ છે પણ ગુજરાતના બહારના છે એટલે પરદેશી જ કહેવાય ને એમ. તો ચાલો ભાઈ અમે બંને વિચાર્યું કે અમે અહીં રોકાઈ જઈએ. અમે મતલબ અમે બધા અહીંયા રોકાઈ જઈએ અમે મેં વિચારેલું, પણ આ કહે છે કે અમે આગળ જવું અને મારું પણ વિચાર છે કે હું બી આગળ જઉં આ બાજુ. ચાલો ભાઈ જય માતાજી, હર હર મહાદેવ, જય ખાટુ શ્યામ.
જય માતાજી, મહાદેવ, જય ખાટુ શ્યામ, જય ગિરનાર.
ભાઈ અત્યારના સાડા સાત થઈ ગયા છે અને આપણે સાયકલ ચલાવીએ છીએ. જો ભાઈ આપણી સાયકલ કેવી ચાલે છે કહેજો હા કોમેન્ટમાં.
સાત વાગીને ભાઈ જો પચાસ મિનિટ થવા કરે છે, બરાબર? અને આપણને જગ્યા મળી ગઈ છે આ ભાઈના ઘરે. શું કહેશો, કાંઈક બોલો બે શબ્દ.
હવે તો અમે થોડી વાતો કરશું, પછી એકબીજાને જાણશું, પછી બધું કહીશ.
હમ હા,
અત્યારે તો હું કંઈ કહી નહીં, પણ બહુ જ ખુશ છું.
આ આ એરિયા કયું લાગે? આ એરિયા કયું લાગે?
અત્યારે આ દ્વારકાથી જામનગર તરફ જે રસ્તો છે ને, દ્વારકાથી નેવું કિલોમીટરના લોકેશન ઉપર છે.
હમ અહીંયાથી અહીંયાથી દ્વારકા છે ને નેવું કિલોમીટર બાકી છે, બરાબર?
જામનગરથી
કેવું લાગે છે ગુજરાતમાં? ફાવે તો છે ને ભાઈ?
હા, મસ્ત.
ભાઈ અમે આવતા હતા ને તમારા ભાઈની સાયકલ બગડી ગઈ, બરાબર? બાકી જો ભાઈ ચાર સાયકલો છે, જો એક બે ત્રણ ને આ જો ચાર સાયકલો. કઈને ચાલો જમણવાર કરીએ ભાઈ. ભૂખ લાગી ને તમને? લાગી છે ભૂખ? ભાઈ લાગી છે યાર ભૂખ. ભૂખ તો કોઈને નહીં રાખતી ભાઈ, આ બધું પેટ માટે જ કરવું પડે હે ને? સાચું ભાઈ, પેટ માટે જ ને.
હા,
જય માતાજી, જય માતાજી માસી, જય માતાજી,
એને હલીને વિંદાવે ને તો તમે
જય માતાજી. તમે આહિર છો ને?
ગઢવી
હા, ગઢવી, બરાબર. જય માતાજી.
જય માતાજી, મજામાં?
મજા મજા.
આવી જાઓ અંદર.
હેલો, નહીં નહીં, એસે એસે. હેલો. થઈ ગઈ અને સાત મિનિટ, એટલે કે ભાઈ બાર વાગી ગયા છે, બાર વાગીને સાત મિનિટ થઈ ગઈ. ભાઈ અમારે જો સુવાનો કંઈક આવો ટાઈમ થઈ રહ્યો છે ભાઈ. તમારે તમારે અત્યારે બધાને છે ને બીજી, તમારે બધાને બીજી ઊંઘ થઈ ગઈ હશે, બીજી ઊંઘ. અને ભાઈ મારે અત્યારે જો હમણાં અમારે હોવાનું ઠેકાણું પડે છે અને કંપની છે બાજુમાં, તો બહુ બહુ અવાજ કરે છે. કઈ નહીં ભાઈ, પંખો ચાલુ કરીને અમે સુઈ જઈએ. ચાલો ભાઈ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, શુભ રાત્રિ ભાઈ, આપકી શુભ રાત્રિ अच्छी रहे.
શુભરાત્રી.
Good bye, good bye. चलो भाई, शुभ रात, आपकी रात्रि बहुत अच्छी रहे.
શુભરાત્રી.
मिलते हैं भाई कल सुबह. તો ચાલો ભાઈ, આપણે મળીએ કાલના નવા વ્લોગ સાથે. આપણે અહીંયા પર સુવાનું છે, તો ચાલો tata, bye bye, good night. Video કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. Tata, bye bye, good night. <laughs>